નમસ્કાર. તો મિત્રો, તારીખ 4/6/2025ના સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જાણીશું. તો જે પણ મિત્રો અમારી ચેનલમાં નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુકમાં અમારી માહિતી જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો વાત કરીએ આજની ચાંદીના બજાર ભાવ વિશે, તો 1 ગ્રામ ચાંદીનો ભાવ 100 રૂપિયા 10 પૈસા, 8 ગ્રામ ચાંદી 800 રૂપિયા 80 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 1001 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 10,010 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ આજે 1,00,100 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ 1 કિલો ચાંદીના ભાવમાં સતત બીજા દિવસે પણ 100 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 18 કે સોનાના ભાવ કેવા રહ્યા તે વિશેની, સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવ જાણીએ તો 1 ગ્રામ સોનું 9085 રૂપિયા, જ્યારે 8 ગ્રામનો ભાવ 72,680 રૂપિયા, 10 ગ્રામનો ભાવ 90,850 રૂપિયા અને 100 ગ્રામ સોનું 9,08,500 રૂપિયા સુધી બજાર રહી હતી. તો મિત્રો, 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં આજે ફરી એકવાર 2000 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો 24 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામ સોનાનો ભાવ આજે 9,906 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ આજે 79,248 રૂપિયા, 10 ગ્રામ સોનું 99,060 રૂપિયા અને 100 ગ્રામ સોનું 9,90,600 રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં આજે 1700 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 18 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનાનો ભાવ આજે 7,434 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ આજે 59,472, 10 ગ્રામ સોનું 74,340 અને 100 ગ્રામ સોનું 7,43,400 રૂપિયા સુધી બજાર રહી હતી. તો મિત્રો, ખાસ કરીને 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 1700 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, બજારની સ્થિતિ જોવા જઈએ તો એક પ્રકારે છેલ્લા 2-3 દિવસથી સતત જે માહોલ છે તે વધારા તરફી વધુ જોવા મળી રહ્યો છે. મુખ્યત્વે અત્યારે જે સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે રશિયા અને યુક્રેન વચ્ચે અને તેની સીધી અસર છે તે ગોલ્ડ માર્કેટ ઉપર જોવા મળી રહી છે. મુખ્યત્વે યુક્રેન છે તેમણે રશિયાના અનેક સેન્ટરો પર ડ્રોન હુમલો કર્યો છે, જેને કારણે ખાસ કરીને રશિયાના અનેક સેન્ટરો પર મોટા નુકસાનના સમાચાર સામે આવી રહ્યા છે. તો આ સ્થિતિ વચ્ચે જે બજાર છે તેની ઉપર સીધી અસર જોવા મળી રહી છે અને આના પરિણામે છેલ્લા 2 દિવસથી જે બજાર છે તે વધારા તરફી માહોલ જોવા મળી રહ્યો છે. તો આગામી સમયમાં જો આ સ્થિતિનું સોલ્યુશન નહીં આવે તો આ પ્રકારની સ્થિતિ યથાવત રહી શકે છે અને જો નિરાકરણ જલ્દી આવે તેટલું જ સામાન્ય લોકોના ફાયદામાં રહેશે. તો મિત્રો, ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા જઈએ તો ખાસ કરીને ગઈકાલે ડોલર સામે રૂપિયો મજબૂત હતો, તેના કરતાં આજે થોડો નબળો પડી અને 85 રૂપિયા 61 પૈસા નજીક ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા મળી રહ્યું છે. આભાર.